આજે કોંગ્રેસના નવા પ્રદેશ પ્રમુખ તરીકે અમિત ચાવડાએ વિધિવત રીતે શપથ લીધા છે આજે શપથ ગ્રહણ સમારોહ હતો અને આ બાદ કોંગ્રેસના નવા પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ બીજી વખત કોંગ્રેસની કમાન સંભાળ્યા બાદ હાઈકમાન્ડનો આભાર માન્યો હતો તેમણે કહ્યું બે હજાર સત્યાવીસમાં ગુજરાતમાં સત્તા પરિવર્તન નહીં પરંતુ લોકો સાથે અન્ય સામે લડીશું ભય ભૂખ ભ્રષ્ટાચારનું શાસન સામે કોંગ્રેસ સરકાર સામે લડશે બાળત્કાર યુવતીઓને હેરાનગતિ મોંઘવારી અને અલગ અલગ પ્રકારના જે મુદ્દાઓ છે તેને લઈને આ તમામ બાબતે સંકલ્પ જાહેર કરવામાં આવ્યો છે જેમાં તેમણે ગુજરાતમાં ભૂમાફિયાઓ પણ બેફામ બન્યા છે શિક્ષણ માફિયાઓ બેફામ બન્યા છે ગુંડા રાજ ચાલે છે કાયદાની વ્યવસ્થાની સ્થિતિ સામે તેમણે સવાલ ઉઠાવ્યા છે દારૂબંધી કડક અમલવારી નથી થતી ગલીએ ગલીએ દારૂ મળે છે તે પ્રકારના આરોપો પણ તેઓ લગાવી રહ્યા છે ગુજરાતના કામદારો ખેડૂતો માટે યુવાનો માટે નોકરી માટે લડવા માટે કોંગ્રેસ આગામી દિવસોમાં કામ કરશે ખેડૂતો માટે લડાઈ લડવાની છેલ્લી શ્વાસ સુધી તૈયારી તેમણે દર્શાવી છે અધિકારી રાજ સામે કમિશન રાજ સામે તેમણે સવાલ ઉઠાવતા શું વાત કહી છે તે સાંભળી લો ભ્રષ્ટાચાર સત્તામાં બેઠેલા લોકો દ્વારા જ આચરવામાં ક્યાંક મંત્રીઓ પર ભ્રષ્ટાચાર સીધો આરોપ હોય મનરેલા કાર્યમાં રાજ્ય સરકારનો મંત્રી સરકાર નો મંત્રી સંકવણી હોવા છતાં હજુ પણ જલમાં કરોડોનો નું ચાલે છે ચારે તરફ ભ્રષ્ટાચાર ચાલે છે ત્યારે આવા ભાજપના ના મળતી ભ્રષ્ટાચારીઓ અને ભ્રષ્ટાચારી શાસન દૂર કરવાનો નાબૂદ કરવાનો પણ આજે

આજોળો દર પારિયો કુતંધારો મેવે સે વિના તમામ કે ઉદ્યોગ કારો છે ઘરની સાથે રહેજે ઉગમ પ્રશ્નો માટે અમી ઉન્નતિ માટે પ્રગતિ માટે જે પણ સત્રસ કરવાનો થાય રોકાણ અપવાનો થાય એ માટે નોખો કોંગ્રેસ પક્ષનો સંકલ્પ છે ગુજરાતમાં કરોડોની સંખ્યામાં શ્રમિકો છે કામદારો છે આજે પણ એનું શોષણ થાય છે આજ કલાકનો પગાર આપીને બહાર કલાક કામ લેવાય છે અલી સેફ્ટી માટેનો કોઈ વ્યવસ્થાઓ નથી শ্রমিক કામદાર માટેના કાયદાઓ સંપૂર્ણ ઉભાડી દેવામાં આવે અને આ ગુજરાતના કામદારો માટે শ্রমিকો માટે નિયમનો હક અધિકાર મળે減ને લઘુતમ વેતન સુનિશ્ચિત થાય એ કોંગ્રેસનો આગ્રહ દિવસનો સંઘર્ષ છે સાથે સાથે ગુજરાતમાં કોગો શિક્ષણ લીધા પછી જ્યારે નોકરી માટે નવા તો તૈયારી કરતા હોય તો પરીક્ષા તો પેપરો ભૂલી જાય ઇન્ટરવ્યુમાં वाधा द्वारा के भेदभाव के न्याय पाए अनेक तकलीफों हचे आज ने कायमी को कायनी नौकरी माते संघर्ष करिरा गुजरात में लाखों की संख्या में सरकारी नौकरी ना पदो खाली छे देम सरकार भर्ती नहीं करती करे तमाम खाली पदों पर कायमी ने पूरा पगार थी नौकरी मडे ये गुजरात का में संघर्ष छे जे हम ત્યારા અભિયાન છે કે આ અભિયાન ને સંઘર્ષનો કોંગ્રેસ અને મજબૂત આઈટી સાથે રહીને લડશે કોંગ્રેસ નું સંકલ્પ છે ખાસ કરીને આપણા સૌના માટે એક લક્ષણ છે એ પાછો આપણે પ્રગતિશીલ રાજ્ય ગુજરાતી વાત કરતા હોય ને બીજી બાજુ આપણા જે કોપોષિત બાળકોની સંખ્યા દરેક ગણી વધો કરોડો રૂપિયા ના બજેટ ખર્ચા પછી પણ આપણે કોપોષક દૂર નથી કરી શકતા અને કુપોષણ દૂર કરવાના સકારાત્મક કાર્યક્રમો અને સાથે સાથે જ્યાં પ્રજાના પૈસાની બરબાદી થતી હોય અને રોકવાના કાર્યક્રમો બધા સાથે આગેવાની લઈ અને ગુજરાત પર જે કુપોષણનું દૂષણ છે એ દૂષણ દૂર કરવા માટે લડાઈ લડવાનો પણ અમારા સૌનો સંકલ્પ છે ખેડૂતોને સ્વપ્ન તો મોટા બધા હતા કે ખેડૂતોની આવક બમણી કરીશું ગુજરાત તો ખેડૂત તો મારુતિ કાર લઈને ફરશે પણ એવું તો કઈ ના થયું પણ આ સરકાર ની નીતિઓ ને કારણે એની નિયત હોવાને કારણે ગુજરાતનો ખેડૂત આજે આર્થિક રીતે પાયમાલ છે દેવાદાર છે રોજ એના અસ્તિત્વ બચાવવા માટેનો સંઘર્ષ કરે છે દરેક ખેડૂતો ન્યાય અપાવવાની લડતમાં અને ખાસ કરીને લાંબા સમયથી ગુજરાતના ખેડૂતો જે ખોટી જમીન માપણી થઈ છે એના કારણે ભાઈ ભાઈ વચ્ચે ઝઘડા થાય છે લોહીની ની નદીઓ છે एक खोटी जमीन नाबूद करवा माते छिल्ली कक्षा सुधी की जेल लड़ाई लड़वानी था है ये लड़ाई में खेलों को तो नहीं साथे रहने लड़ाई लड़वानों कांग्रेस पक्ष को संघर्ष आज करीने गुजरात में अधिकारियों को राज आजे कोई सरकार के सत्ता पर बैठा हुआ है कुछ आप तुम नहीं अधिकारियों को चालू कार्य तरफ लूट चालू आप कमिशन राज अधिकारी राज ने खत्म करवा माटे ना कार्यक्रमों साथे अधिकारी राज में कमिश्नर राज खत्म करवा माटे नो पर कांग्रेस को संकल्प अखिल प्रदेश वार्ता में हमारे साथ में उपस्थित तमाम प्रदेश कांग्रेस समिति के मुख्य प्रवक्ता मनीष भाई जोशी भाई हेमंत भाई पार्थिव भाई ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ ના પ્રમુખ તરીકે જવાબદારી બીજી વખત સોંપી અને આજે પથ ગ્રહણિત છે

મારા નેતા અને આઉ ગાંધીજી એસી બેન ગોપાલજી પુકુલ વાસનીજી કે તમામ નેતૃત્વનો આભાર માનું છું કે મારા પર આટલી મોટી જવાબદારી માટે વિશ્વાસ મૂક્યો છે આજે જે સંકલ્પ દિવસ ના સંકલ્પ કો લીધા કે 2027 માં ગુજરાતમાં સત્તા પરિવર્તન એ ખાલી કોંગ્રેસની સત્તા આવેલા માટે નહીં આર્થી શરૂ કરે કે ગુજરાતમાં જે પરિવર્તન લોકોની આશાની અપેક્ષા છે કે આ સુધી પહોંચવા માટે અને પૂરી કરવા માટે જે પણ આ ત્રણાયકાના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે કુશાસન ચાલે છે કાળાતાઈ છે જે જોતવી છે અંગ્રેજોના રાજને પર સર્માણેઉ રાજ ચાલે છે વ્રજ્યાચાર્યો હવે તાન્રા દ્વારા રાજાના ટેક્સના અને સેવાના પૈસાની ભરવાની થઈ ગઈ ગુજરાતની અસ્તિતતા માટે ગુજરાતના લોકોનો ભવિષ્ય માટે અમે સૌ સાથે મળીને આજે સંકલ્પ પર આવ્યા છે કે આ ભાઈ ભૂકાદ્ર રજતારનું શાસનમાંથી ગુજરાતને મુક્તિ અપાવીશું ગુજરાતનો યુવા કર્મચારી ये समान काम समान वेतन अधिकारी की मांग में ने वर्षों से संघर्ष कर रहे हैं संघर्ष में साथी रही ये संघर्ष को नेतृत्ववान रूप आई गुजरात पार्टी बीच प्रगत पर प्रगत प्रथा और आउटसोर्सिंग ने प्रथा नाबूद करवा वाटेनो संघर्ष भाजपा ने सभे विनोष गुजरात में बेदिकरियो सलामत नहीं ઘાટી પાટીઓ પર ભરાત કાતા યુવતીઓને એટલી હદે પરેશાન કરવામાં આવે કેને આત્મહત્યા કરી પડળે ઘરે ગુજરાતની મહિલાઓ અને મોકવારી પર એક તો મુક્તિ મળે પણ સાથે સાથે એની સુરક્ષા સલામતી સન્માન અને એમને સમાનતાનો અધિકાર મળે માટેના કાર્યક્રમો કરીને એમને સન્માનનો અધિકાર અપાવવા માટેનો કોંગ્રેસનો આદિ સંકલ્પ છે ગુજરાતમાં ભૂમાફિયાઓ બે ભાગ છે

અલ્યા ધારુ બદીનો કાયદો કાર્ય કલિયે કલિયે ધારુ મળે છે ધારોની સાથે સાથે ડ્રગ્સની બદી બદી જે યુવા થઈ બરબાદ થઈ રહા છે ધારે ગુજરાતને નશા મુક્ત કરવાનો એક સંકલ્પ સાથે અભિયાન ઉકાવાની કોંગ્રેસે આથી શરૂઆત કરવા માટેનો સંકલ્પ લીધો ગુજરાતમાં કારણે રસ્તામાં ખાડા પડે છે કુલ તૂડે છે લોકોના જીવ થાય છે પણ સરકારને કોઈની ચિંતા નથી કારે સરકાર ખાલી પોતાની વાહવાઈ માટે પોતાનું ઉત્સવો થાય પર રાજકીય ચૂંટણીઓ માટે જે અત્યારે કામ કરી રહી છે એના બદલે સરકારિયા પર રાજાના પ્રશ્નો માટે કામ કરવા માટે મજબૂર બનાવીશું રાજાને સાથે લઈ અને સરકારની સામેના ઉપદાવોને લઈને રસ્તા પર ઉતરીને લડત લડીશું અને જે ઉદ્ઘાટનની જનતાની આશાની અપેક્ષા છે કે 2027 માં પરિણામ તો લાવ છે એ ગુજરાતની ગરિમાની આશાને અપેક્ષા પર ખરા ઉતારવા માટે એક એક ગુજરાતીના દરવાજે જઈશ એક એક ગુજરાતી સાથે સંવાદ સ્થાપિત કરીશ એક એક ગુજરાતીના પ્રશ્નો માટે લડીશ એટલે પરિથી ગુજરાતની અસ્મિતા પુજાકર્તાય આખા વિશ્વમાં ગુજરાતનું નામ જે અસ્મિતા છે એને બળકારા રાખી લે એમાં પ્રગતિ થાય ગુજરાતનો વિકાસ થાય ગુજરાત એમ પ્રગતિ થાય

જે મબડ શેર કેવા એવા આગેવાનો કાર્ય કરો અને પ્રજાજનો સમાજ પરિષદ સમાજિક સંગઠનોનો બઢાવો એ આવી જે સરકાર આપ્યો છે જે સદવારો કુરો કરે છે બધા સૌનો આભાર માનું છું મીડિયાનો પણ આભાર માનું છું કે કોંગ્રેસ જે આજે જે સંતર દિવસે ગુજરાતની જનતા માટે ગુજરાતનો લોકની પ્રગતિ માટે ઉન્નતિ માટે ગુજરાતની અસ્મિતા માટે જે લડાઈ લવાત જે કાર્યક્રમો લઈને આવવાના સંકલ્પ લેતા કે તમારા માધ્યમથી લોકો સુધી પહોંચે ને લોકો પણ એમાં સહભાગી થાય એવી વિનંતી સાથે બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું નેતૃત્વનો પણ આભાર કાર્યકરો પણ આભાર ને સમગ્ર ગુજરાતની જનતાનો પણ આભાર